વિધાનસભાની ગરિમા ન જાળવી શકે એવા આપણા ગૃહ રાજ્યમંત્રી શ્રી, મારે તમને બે શબ્દ કહેવા છે કે કૌશિક વેકરિયાને બદનામ કરવાનું ષડયંત્ર કરવામાં આવ્યું. કોની તરફ તમે ઈશારો કરી રહ્યા છો? મારે નામ નથી લેવું, પણ જેની તરફ તમે ઈશારો કરી રહ્યા છો એની પાસે તમે એક નાનું એવું છોકરું કહેવાઓ સાહેબ. તો સાંભળી લો ગૃહ રાજ્યમંત્રી સાહેબ, તમારા ઈશારે કૌશિકભાઈના કહેવાથી આ દીકરી સાથે અન્યાય થયો છે. તમે જેની તરફ આંગળી ચીંધવાનો પ્રયત્ન કરી રહ્યા છો, સાંભળી લ્યો સાહેબ, એને તો મુખ્યમંત્રી શ્રીને પોતાનો નાર્કો ટેસ્ટ કરવા માટે લેખિતમાં આપ્યું છે. તમે એને Kaushik Vekariya તૈયાર થઈ જાઓ. આ તમારી જેવા બિન આવડતવાળા માણસોએ ભાજપની ભૂ કાઢી નાખી છે ગુજરાતમાં. ગમે એવો ગુનો કરો, પૈસા ફેંકો, એટલે તમે દૂધે ધોયેલા. આ વસ્તુ સાબિત કરી દીધી છે ગૃહ રાજ્યમંત્રીશ્રીએ. બંને જણા નાર્કો ટેસ્ટ માટે તૈયાર થઈ જાઓ અને જો લખી ન આપો તો તમે ખોટા ખોટા ને ખોટા. કૌશિક વેકરિયાએ ગુજરાતને બદનામ કર્યું, મારી ભાજપને બદનામ કર્યું.
અમરેલીમાં સર્જાયેલા લેટરકાંડને લઈને રાજ્યના ગૃહમંત્રી Harsh Sanghavi એ વિધાનસભાની અંદર કૌશિક વેકરિયાને બદનામ કરવા માટેનું આખું આ કાવતરું હોવાનું એક નિવેદન આપ્યું અને આ નિવેદન બાદ અમરેલીની અંદર ફરી એક વખત રાજકારણ ગરમાયું અને arvind ranpariyaએ રાજ્યના ગૃહમંત્રી Harsh Sanghavi અને કૌશિક વેકરિયાને ખુલ્લો પડકાર ફેંક્યો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. અમરેલીની અંદર ધારાસભ્ય કૌશિક વેકરિયાના વિરોધની અંદર એક લેટરકાંડ સર્જાયો. આ લેટરકાંડ બાદ આજે લગભગ આ લેટરકાંડ સર્જાયો એને 3 મહિના પૂર્ણ થવા આવે છે, પરંતુ તેમ છતાંય એ પાટીદાર સમાજની દીકરીને ન્યાય માટે જે તપાસ ડીજીપી વિકાસ સહાયે નિર્લિપ્ત રાયને સોંપી હતી એ રિપોર્ટ ક્યાં છે અને એ રિપોર્ટના આધારે કાર્યવાહી ક્યાં પહોંચી તેને લઈને હજુ પણ એક ક્વેશ્ચન માર્ક છે. સવાલો એટલા માટે ઉપસ્થિત થઈ રહ્યા છે કે રાજ્યના ગૃહમંત્રીએ ગૃહની અંદર એક બોલતા હતા, તેમણે નિવેદન આપ્યું હતું કે કૌશિક વેકરિયાને બદનામ કરવાનું આખું આ કાવતરું હતું. કૌશિક વેકરિયાનો રાજકીય ગ્રાફ જે વધી રહ્યો હતો તે ઘટાડવા માટેનું આ આખું એક કાવતરું હતું. જોકે ગૃહમંત્રીના નિવેદન બાદ અમરેલીના સામાજિક આગેવાન arvind ranpariyaએ ફરી એક વખત સોશિયલ મીડિયાની અંદર પોતાનો વિડીયો બનાવી અને વાયરલ કર્યો છે અને તેમણે કહ્યું કે આખા આ કેસની અંદર રાજ્યના ગૃહમંત્રી કોની સામે ઇશારો કરીને બોલ્યા એ મને બરોબર ખબર છે અને સાથે એમ પણ કહ્યું કે તમે જેની સામે બોલ્યા છો ને એને તો આ ભાજપને ઊભી કરી છે, જો તમારામાં તાકાત હોય તો તમે પણ નાર્કો ટેસ્ટ કરાવવા માટે રાજ્યના મુખ્યમંત્રીને પત્ર લખીને તમે તૈયાર થઈ જાઓ. શું કહ્યું arvind ranpariyaએ એ પણ સાંભળો.
વિધાનસભાની ગરિમા ન જાળવી શકે એવા આપણા ગૃહ રાજ્યમંત્રી શ્રી, મારે તમને બે શબ્દ કહેવા છે.
ગૃહ રાજ્ય, ગુજરાત રાજ્ય ગૃહમાં તમે Kaushik Vekariyaને બચાવવા માટેના જે પ્રયત્નો કર્યા, જે શબ્દો બોલ્યા છો કે Kaushik Vekariyaને બદનામ કરવાનું ષડયંત્ર કરવામાં આવ્યું, કોની તરફ તમે ઈશારો કરી રહ્યા છો? મારે નામ નથી લેવું, પણ જેની તરફ તમે ઈશારો કરી રહ્યા છો એની પાસે તમે એક નાનું એવું છોકરું કહેવાઓ સાહેબ, જેણે ભારતીય જનતા પાર્ટીને ઊભી કરવામાં પોતાના લોહીનો પરસેવો પાડ્યો છે, એવી વ્યક્તિ તરફ તમારો ઈશારો છે. તો સાંભળી લો ગૃહ રાજ્યમંત્રી સાહેબ, તમારા ઈશારે કૌશિકભાઈના કહેવાથી આ દીકરી સાથે અન્યાય થયો છે. તમે જેની તરફ આંગળી ચીંધવાનો પ્રયત્ન કરી રહ્યા છો, સાંભળી લ્યો સાહેબ, એને તો મુખ્યમંત્રીશ્રીને પોતાનો નાર્કો ટેસ્ટ કરવા માટે લેખિતમાં આપ્યું છે. તમે એને Kaushik Vekariya તૈયાર થઈ જાઓ. આ તમારી જેવા બિન આવડતવાળા માણસોએ ભાજપની ભૂ કાઢી નાખી છે ગુજરાતમાં. મારે આરએસએસ સુપ્રીમો શ્રી ભાગવત સાહેબને પણ કહેવું છે કે હવે ગુજરાતને બચાવવા માટે સાહેબ તમારે ફરીવાર મેદાને આવવું પડશે, નહીંતર ગુજરાતમાંથી ભારત ભાજપ સરકારની ખો નહીં રહેવા દે આ લોકો. ગમે એવો ગુનો કરો, પૈસા ફેંકો, એટલે તમે દૂધે ધોયેલા આ વસ્તુ સાબિત કરી દીધી છે ગૃહ રાજ્યમંત્રીશ્રીએ. અને અત્યાર સુધી જે CR Patil સાહેબ તમે જે અધ્યક્ષ તરીકે રહ્યા છો ને, તમે આ જ કામ કર્યા છે. તમારી સંપત્તિ જોવો, 8,000ના પગારદાર, 150 કરોડની સંપત્તિ. Harsh Sanghavi સાહેબ 2017 તમારી સંપત્તિ, 2025માં તમે જોવો, તમે ગુજરાતની જનતાને લૂંટવા સિવાયનું કોઈ કામ કર્યું નથી. આજની તારીખે આજ કરી રહ્યા છો. Kaushik Vekariya સાથે તમે પણ ગુનેગાર છો. જો દૂધે ધોયેલા હો તો તમે
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી ન્યૂઝ રૂમ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
બંને જણા નાર્કો ટેસ્ટ માટે તૈયાર થઈ જાઓ. સામેથી લખીને આપો ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીશ્રીને કે અમે બંને નાર્કો ટેસ્ટ માટે તૈયાર છીએ, અને જો લખીને ન આપો તો તમે ખોટા ખોટા ને ખોટા. તમે મારી ભાજપ, ભાજપ મારી મા, મારી માને દામનને દાગ લગાડનારા Harsh Sanghavi હોય, CR Patil હોય, Kaushik Vekariya હોય કે અન્ય કોઈ પણ હોય, arvind ranpariya એની સામે લડશે. Arvind Ranpariyaને ફાંસીએ ચડાવી દો, ગોળીએ મરાવી દો, ગુંડાઓ મોકલો, જે કરવું હોય એ કરો. arvind ranpariya બોલશે, બોલશે ને બોલશે, કારણ કે લોહીનું પાણી કર્યું છે આ સરકાર લાવવા માટે. આ મારી અટલ બિહારી વાજપેયી વાળી ભાજપ નથી, એનું મને બહુ મોટું દુઃખ છે. અને ઓરિજિનલ પાયાના કાર્યકર્તાઓ અત્યારે ચૂપ થઈને બેઠા છે, ફક્ત ને ફક્ત તમારા ડરથી બેઠા છે. કારણ કે તમે ગૃહ રાજ્યમંત્રી CR Patil સાહેબ બંને ભેગા થઈને ગમે એને ગમે ત્યાં ફિટ કરી દો, એટલા માટે કોઈ બોલી શકતું નથી. હાર્દિક પટેલનો ભાજપમાં સમાવેશ કરવામાં આવ્યો ત્યારે ઘણા બધાએ વિરોધ કર્યા, તમે ચૂપ કરાવી દીધા છે. CR Patil સાહેબ, આ બધું બધા જાણે છે, પણ બધા મૌન થઈને બેઠા છે. હવે હવે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર લાવવામાં ફીણ આવી જવાના છે. મારા શબ્દો યાદ રાખી લેજો, કારણ કે તમે પોતે જ ગુનો કરો છો અને તમે પોતે પાછા નિર્દોષ માણસને આંગળી ચીંધો છો. તમને ગૃહ રાજ્યમંત્રી તરીકે સ્વીકારવા કેમ? શરમ છે, શરમ. એક જુવાન દીકરીની જિંદગી ખરાબ કરી નાખી, અડધી રીતે ધરપકડ કરાવો, પોલીસ સ્ટેશનમાં પટા મરાવો અને છતાં ગૃહમાં બોલો છો કે કૌશિક વેકરિયાને બદનામ. કૌશિક વેકરિયાએ ગુજરાતને બદનામ કર્યું, મારી ભાજપને બદનામ કર્યું. તમે એના સહયોગી છો, તમે પણ મારી ભાજપને નુકસાન કર્યું, કર્યું અને કર્યું છે. આજીવન તમને, CR પાટીલને અને કૌશિક વેકરિયાને આજીવન ભારતીય જનતા પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવા જોઈએ. અને દેશ લેવલે, ગુજરાતમાં નહીં પણ દેશ લેવલે ભારતીય જનતા પાર્ટીમાં એક છાપ બેહાડવી પડે કે ખોટું કરે એને છોડવામાં નથી આવતા. પ્રજાનો વિશ્વાસ ગુમાવી ચૂકી છે આ સરકાર. શરમ આવવી જોઈએ Harsh Sanghavi સાહેબ, શરમ આવવી જોઈએ. બધું સત્ય જાણવા છતાં તમે આજે કૌશિક વેકરિયાના બચાવમાં આવ્યા છો. તમે પણ ગુનેગાર છો, છો ને છો જ. ન હોય તમે ગુનેગાર નથી એનો તમને ભરોસો હોય નાર્કો ટેસ્ટ માટે તૈયાર થઈ જાઓ. તમે Kaushik Vekariya બંને પાયલ ગોટીમાં ગુનેગાર છો, છો ને છો. એ હવે મને પૂર્ણ વિશ્વાસ થઈ ગયો. અત્યાર સુધી શંકા હતી, હવે પૂરો ભરોસો બેસી ગયો કે તમે જે કૌશિક વેકરિયાની ફેવરમાં બોલ્યા છો એટલે એક વસ્તુ ક્લિયર છે કે તમે Kaushik Vekariya સાથે એટલા જ સહભાગી છો, એ દીકરીના તમે ગુનેગાર છો. હવે તમારે સત્ય સાબિત કરવું હોય ગુજરાતમાં તો arvind ranpariyaની ચેલેન્જ ઉપાડી લ્યો. નાર્કો ટેસ્ટ માટે બંને જણા તૈયાર થઈ જાઓ, Harsh Sanghavi સાહેબ અને Kaushik Vekariya. અને Kaushik Vekariya, હજી એકવાર મારી ચેલેન્જ છે તમને, ધારાસભ્ય પદ તરીકે રાજીનામું આપી દો. આપણે બંને અપક્ષમાંથી લડી લઈ જોઈ કોની લોકપ્રિયતા છે. સત્યમેવ જયતે. આવી જાઓ મેદાનમાં. ભાજપ મારી મા, મારી માના દામનને દાગ લગાડનારાને arvind ranpariya છોડશે નહીં. આ તમે લખી રાખજો.
તો arvind ranpariyaએ એ પણ કહ્યું અને રાજ્યના ગૃહમંત્રીને ચેલેન્જ આપી કે જે પ્રકારે દિલીપ સંઘાણીએ પત્ર લખીને રાજ્યના મુખ્યમંત્રીને કહ્યું હતું કે હું નાર્કો ટેસ્ટ કરાવવા માટે તૈયાર છું, જવાબદાર હોય તમામ લોકો નાર્કો ટેસ્ટ કરાવે, તો arvind ranpariyaએ રાજ્યના ગૃહમંત્રીને પણ કહ્યું કે તમે પણ નાર્કો ટેસ્ટ કરાવી લો. અને સાથે જ તેમને ગંભીર આક્ષેપો એ પણ લગાવ્યા કે અત્યાર સુધી તેમને એવું આશા હતી, તેમને એવો આક્ષેપ હતા, તેમને એવી શંકા હતી કે Amreli લેટરકાંડની અંદર કૌશિક વેકરિયાની સાથે રાજ્યના ગૃહમંત્રીનો પણ હાથ હોય, પરંતુ હવે તેઓ નિવેદનની અંદર તેઓ કહી રહ્યા છે કે ચોક્કસ તેમનો હાથ હોઈ શકે છે.
હવે આખી આ વાતની અંદર ફરી એક વખત arvind ranpariyaએ ખુલ્લો પડકાર ફેંક્યો અને પડકાર Kaushik Vekariyaને પણ ફેંક્યો કે તમે ધારાસભ્ય પદેથી રાજીનામું આપો અને મારી સમક્ષ તમે ચૂંટણી લડો, તમને ખબર પડી જશે કે કોની કેટલી લોકપ્રિયતા. તમારું શું માનવું છે arvind ranpariyaના નિવેદનને લઈને તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.